श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत चौरासी वैष्णवन की वार्ता। वार्ता क्रमांक तेरासी वो एटी थ्री वो जो अधूरो હતો કુંભનદાસ को, जो कल यहाँ तक आयो હતો, जो राजा मानसिंह ने मनोरथ कियो, जो श्री गोवर्धन नाथ जी के दर्शन करत समय जो पद कीर्तन गावत हते वो शब्द मन को छुई गयो। सो और कुंभनदास अकबर बादशाह के यहाँ गए, कछु न लियो, सो त्यागी कुंभनदास जी के पास आए। तब कुंभनदास जी उन राजा की तरफ देखे हूँ नहीं, आप मन वचन कर्म ते समर्पित है, सो ऐसो कियो। परंतु श्रीनाथ जी ने आज्ञा करी कि बाबा आप उनको समाधान करो, मैं पाछे आपको जो बात कहन आयो हतो जरूर कहूंगो। जब आज्ञा भई तब कुंभनदास जी ने भतीजी सो कहो आसन आरसी लाओ। सो कल प्रसंग में आयो हतो आसन जो घास को हतो सो पाड़ी खाई गई और आरसी मतलब जो कठौती में जल भरता तो वो पाड़ी पी गई, ऐसो कहो। सो कुंभनदास जी कहे जो आरसी करी ले आओ। यह बात सुनी के राजा मानसिंह ने आरसी करी ले आओ मतलब कठौती में जल भरी के लिए फिर से लेके आओ, मैं तिलक करूं। यह बात सुनी के राजा मानसिंह ने अपने मन में कहो जो आसन खाए के आरसी पड़िया पी गई, सो कहा। सो इतने में ही इतने ही में भतीजी एक पूरा घास को और एक कठौती में पानी भरी के ले आई। એટલે એ જે બેસતા ને એ ઘાસના પૂડાને થોડું ખોલી અને બિછાઈને પછી એની પર બેસતા, સીધા જમીન પર ન બેસાય. ભગવદીય છે, એમને જાણે છે કે જમીન ઉપર સીધા નહીં, કંઈ પાથરીને બેસવું જોઈએ, એટલે કાયમ ઘાસનો પૂડો પાથરીને બેસતા. और एक कठौती में पानी भरी के ले आई, सो पूरा को आसन बिछाई दियो। सो तो पूरा पर कुंभनदास जी बैठी के कठौती में पानी में मुख देखी के तिलक करन लागे।
तब राजा मानसिंह ने अपने मन में जान्यो जो कुंभनदास जी के द्रव्य को बहुत संकोच है, जो आसन आरसी तिलक करीवे की नाही है। सो कुंभनदास जी त्यागी सुनत हते सो देखे। तब राजा मानसिंह ने आरसी सोने की जड़ाऊ घर में जड़ी ऐसी મનુષ્ય સો મંગાઈ. એટલે માનસિંહ રાજાને તે જ વખતે મનોરથ થઈ ગયો કે કુંભનદાસજી આટલા ત્યાગી છે અને એમની પાસે આરસી પણ નથી તિલક કરવા માટે, એટલે આપના સેવક સાથે હોય, આ તો રસાલો હોય જોડે, માનસી એકલો ના આવે, તો એમાંથી સેવકને આજ્ઞા કરી અને પોતાના ખજાનામાંથી સુંદર સોનાની આરસી એટલે કે અરીસો જેને હીરાથી મઢેલો હતો તે મંગાવડાયો. सोने की जड़ाऊ आरसी मंगाई और पाछे वह आरसी कुंभनदास जी के आगे धरी के कहो जो बाबा साहिब यामे मुख देखी के तिलक करिए। तब कुंभनदास जी कहे जो અરે ભૈયા. આ વ્રજ ભાષામાં આ જે શબ્દ છે ને એ વ્રજવાસીઓના મુખે વારંવાર શ્રવણ કરવા મળશે. હમણાં પરિનો પ્રસંગ આવશે આજે, આવતીકાલે શ્રી ગુસાઈજીના બસો બાવન વૈષ્ણવોના જે પ્રસંગો જેમના તેમ ગુજરાતીમાં અનુવાદ કરીને સેન્ડ થાય છે, જે શ્રી ગોકુલનાથજી રચિત શ્રી હરિરાયજી ભાવપ્રકાશથી જે પુસ્તક પડ્યું છે તેમાંથી તે પરે પણ છે, એ પણ અરે ભૈયા અરે ભૈયા એવું કહેશે, ઠાકોરજીને પણ કહેશે અરે ભૈયા. યે મેં યાકો ધરુંગો કહાં. હવે મન વચન કર્મે એક છે, સરળ છે, એટલે આપે અને આજ્ઞા કરી છે શ્રીનાથજીએ કે તમે એમની સાથે વાત કરજો, એવું નહીં કરવાનું, એમની સામે નથી જોતા, તમે એવું ના કરશો, તમે વાત કરો. હવે વાત કરવાની કીધી એટલે હવે જેવો સ્વભાવ, સુંદર સ્વભાવ છે આપનો, જેવો છે મનમાં એવું જ કહી દીધું કે અમે એને ક્યાં રાખી શકીએ, કારણ કે એ અત્યારે ક્યાં હતા તો ઘરમાં નહોતા, જમનાવતા ગામમાં નહોતા, પારાસોલી જે ખેતર છે એમના પિતા તરફથી ભાગમાં આવેલું, એમાં એક નાનું અમથું ઝૂંપડા જેવું હોય, મઢુલી જેવું, બસ આટલું જ હોય. એટલે કહ્યું મેં યાકો ધરુંગો કહાં, હું મને સાચવીશ કેવી રીતે. હમારે તો યહ છાની કે ઘર હે, એટલે કે અમારે તો આ છાણના ઘર છે, કાચા ઘર, માટીના. સો યહ આરસી હમારે ઘર મેં હોય તો યાકે પીછે કોઈ હમારો જીવ લે તાસો હમારે નાહી ચાહિયત હે. એક વાક્યમાં કેટલી મોટી વાત.
જો યહ આરસી હમારે ઘર મેં હોય તો યાકે પીછે કોઈ હમારો જીવ લે, તાસો હમારે નાહી ચાહીએ. આ ગૃહસ્થ માટે લાગુ પડે હો. વલ્લભકુલને, રાજાઓ મહારાજાઓને આ લાગુ ના પડે, પણ ગૃહસ્થને લાગુ પડે. જે ગૃહસ્થને ભજન કરવું છે એને બી, બધાને લાગુ ના પડે. ગૃહસ્થમાં જેને ભજન કરવું છે, સતત બીજું કરવું જ નથી, જેનો મનોરથ જ એવો છે કે એવી કૃપા કરો ને મારા નાથ, ભજુ રાત દાડો રે, ભૂલું સંસારની સહુ વાત, હૈયેથી માયા કાઢો રે. એવી કૃપા કરો ને મારા નાથ, ભજુ રાત દાડો રે. મૃગજળ પાછળ મૂકી મેં તો દોટ, તરસ નવ છીપે રે. ડગલે પગલે લમણે લાગી ચોટ, કહું છું આપ વીતી રે. અને આ જે ભાવ છે એ બધાને નથી હોતો, બહુ ઓછા હોય છે જીવો ભક્તો એવા કે જેમને માયા એ પણ ભજનમાં વિક્ષેપ કરનારી અનુભવાય છે. બધાને નથી, જે અમુક તો લે છે. અરે કેટલા બધા આપણા માર્ગમાં વૈષ્ણવો છે, જે પુરુષોત્તમદાસ કાશીવાળા છે, એમને તો કેટલા કરોડ સુવર્ણ મુદ્રાઓ નીકળી હતી પાયો ખોદતા, પણ એમને એટલું બળ હતું વલ્લભનું અને એમનો ભાવ જ પોતે દાસ છે, મુનિમ છે, આ બધું તો શેઠ એટલે કે ઠાકોરજીનું છે, આ દ્રઢતા હતી એટલે એમને એ શોભે. પણ જેને ચોવીસ કલાક રાત દિવસ ભજન કરવું છે એમના માટે આ સંભવ જ નથી માયા. એટલે જ આપે કઈ સ્પષ્ટ શબ્દોમાં તો કહી દીધું કે અમારે ઘર કાચા છે અને આ જો અમે ઘરમાં રાખીએ તો કોઈ અમારો જીવ લે, એટલે કે અમારે તો વગર કારણે મૃત્યુ આવી જાય, અમારે તો અમે તો શાંતિથી ઠાકોરજીનું સાનિધ્ય માટે અમે તો છીએ, એ બધું ના કે, પણ ભાવ આ. એટલે તો એક ધોળમાં ગાયું છે કે જે લોકોના આવા જીવો છે કે જેમને એવી કૃપા કરો ને મારા નાથ ભજુ રાત દાડો, ચોવીસે કલાક જેમને આઠે પહોર જેમને ભજવું છે એમના માટે આ ભજન છે, ધોળ છે. ભજનનો રંગ આવે રે, ભજનનો રંગ આવે રે, માયા જો દૂર જાવે રે, ભજનનો રંગ આવે રે, ભજનનો રંગ આવે રે, માયા જો દૂર જાવે રે. સાચવવાની ટળે ઉપાધિ, હૈયે હૈયે થાય નિરાત.
સાચવવાની ટળે ઉપાધિ, હૈયે થાય નિરાત. લક્ષ્ય સધાતું એક જ ધારું, લક્ષ્ય સધાતું એક જ ધારું, આડી તેડી નહીં વાત. ભજનનો રંગ આવે રે, માયા જો દૂર જાવે રે. એટલે એ એ એમનો ભાવ છે કુંભનદાસજીનો. તબ રાજા માનસિંહને મન મેં વિચારી, જો એ આરસી લેકે કહા કરેંગે. હવે જો આટલો રંગ લાગ્યો એને માનસીને, હવે થોડી સમજ આવી એને કે આ આરસી લઈને શું. પહેલાં તો ભાવ થયો, મનોરથ થયો કે એમની આરસી નથી, મારા ભગવદીય છે આવા ઉત્તમ વ્રજના એમ. પણ હવે બદલાયો ભાવ. જો કહા યાકો બેચન જાએંગે, એને વેચવા. અચ્છા, હવે આ ભાવ કેવો થયો માનસીને કે મેં ભૂલ કરી કે એને ક્યાં વળી મારે આમને ક્યાં વળી મારે આરસી આપવી જોઈએ, કારણ કે એમને તો મૂળ તકલીફ જ ખાવા પીવાની છે, તે દૂર ના કરું પહેલાં તો અનાજ ના ભરી દઉં બધું એમનું કિરાણાનું બાર મહિનાનું. એમ ભાવ બદલાયો. હવે અત્યારે એમ થયું કે ના, હવે આરસી નથી લેતા તો એક કામ કરું, આરસી તો નથી જ આપવી મારે, હવે ના પાડી એટલે. યહ તો ઇનકે કામ કી નાહી હૈ, તાસો કછું એસો દ્રવ્ય દેઉં જો જન્માદિ ભરી કે ખાયો કરે. હવે તો એવું એવું આપું એમને કે એમને આખું જન્મ એમાંથી એમને આવક થયા કરે અને એમનું ગુજરાન ચાલ્યા કરે. તબ હજાર મોહર કી થેલી કુંભનદાસજી કે આગે ધરી. અને હવે એક ધોળમાં બહુ સરસ ટૂંક છે. ગામોના જો ગામો કોઈ બતલાવે, કોઈ ભગવદીયની સામે કોઈ આવે રાજા જેવો કોઈ, તો એ શું બતાવે? લો આ ગામ લઈ જા, આ લઈ જા. ગામોના ગામો જો કોઈ બતલાવે, એ શ્યામને વચમાં લાવે રે, ભક્તોનો મહિમા એ શ્યામને વચમાં લાવે રે, ભક્તોનો મહિમા. આ ભક્તોનો મહિમા છે કે એમની સામે કોઈ આવી રીતે, જેમ કે માનસીએ એમ કહી દીધું કે લો આ એક હજાર સુવર્ણ મુદ્રાની થેલી છે, એ તમે રાખી લો, ધરી દીધી આગળ. તબ કુંભનદાસજીને કહી, જો યહ હમારે કામ કી નાહી હૈ. એટલે આટલું શાંતિથી સુંદર વાતો કરે, જવાબ આપે છે, એ કેમ ખબર છે? એ શ્રીનાથજી આજ્ઞા કરી છે ને એટલે. બાકી કુંભનદાસનો સ્વભાવ તો આપણે અકબરજીને, અકબર બાદશાહની સામે તો જોઈ લીધો. અમારે તો ખેતી હોત હે, અને અત્યારે તાપ પણ એટલો બધો છે કે અંદર ખોળામાં બિરાજેલા હતા ને અને જોઈને ભાગ્યા છે, એટલે અંદરથી તો સમસમેલા જ છે, પણ હવે આજ્ઞા બાવાની થઈ છે એટલે પછી કેમ ચાલે? અને પછી કહે છે અમારે તો ખેતી હોત હે, તો જો ધન ઉપજત હૈ સો હમ ખાત હૈ. આ બધું કહેવું પડ્યું, હવે શું થાય? કારણ કે એને એમ લાગ્યું કે ના, હું આપીશ તો જ ખાશે, એટલે કીધું કે ના, અમારે ખેતી છે, અમે એમાંથી જે ફસલ થાય છે એમાંથી અમારું ગુજરાન તો ચાલી જાય છે. ઓર હમ કછું હમકો ચાહીએ જ નહીં, બીજું અમારે કંઈ નથી જોઈતું. તબ રાજા માનસિંહને કહ્યો, જો તુહારે ગામ જુમનાવતા હૈ સો તાકો મેં તુમકો લીખ્યો કરી દેઉં. એટલે આ વિસ્તારમાં એમનો એટલો બધો એમના હાથ નીચે હશે આ વિસ્તાર, એટલે આટલી મોટી વાત કરી દીધી રાજા માનસિંહે તો કે આ તારું જે ગામ, તમારું જે ગામ છે જમનાવતા, એ આખું ગામ જ હું તમારા નામે લખી દઉં. એટલે ગામમાં જેટલી ખેતી થાય એની આવક જે અત્યાર સુધી સરકારને આપવી પડતી હતી એને બદલે બધી આવક કુંભનદાસજીના ઘરમાં જમા થવા માંડે. પછી તો મહેલ જેવું મકાન કરી નાખે ને તો એમને પોસાય. તબ કુંભનદાસજીને રાજા માનસી સો કહ્યો, જો મેં બ્રાહ્મણ તો નાહી. હવે જો ક્ષત્રિયપણાનો ઉપયોગ તો નથી કર્યો, પણ આજે કર્યો, કેમ કે અહીં જરૂર પડી. બાકી વૈષ્ણવની કોઈ જાતિ, વૈષ્ણવ એટલે કે ભગવદીયની કોઈ જાતિ પાતિ જ નથી હોતી. ક્યારે એમના મનમાં એવું ના આવે કે હું ક્ષત્રિય, પેલો ક્ષુદ્ર. પણ આજે હવે આ બ્રાહ્મણની વાત એટલે કરી કે જે રાજા માનસી છે એને જે દાન આપવું છે તો એ બ્રાહ્મણને આવી રીતે આપી શકે, ક્ષત્રિય તો કોઈ દિવસ હાથ લાંબો જ ના કરી શકે, એના લોહીમાં જ ના હોય. એટલે કહ્યું કે મેં બ્રાહ્મણ તો નાહી, જો તેરો ઉદક લેવું એટલે કે તારું દાન લઉં, ઓર જો તેરે દેનો હોય તો ઓર કાહુ બ્રાહ્મણ કો દીજીએ. હવે ધીરે ધીરે છૂટ લેશે બોલવાની, કારણ કે આપને વિરત વધી રહ્યો છે ઠાકોરજીથી ને આ જક મૂકતો નથી. પહેલાં અરીસો મંગાવડાયો એટલે ટાઈમ બગડ્યો, કુંભનદાસજીનો અરીસો જે લેવા ગયો લાયો, આ બધો સમય ખાઈ ગયો. બીજું બાકી હતું તો હવે આ સોનો સુવર્ણ મુદ્રાની થેલી જ આખી એક હજારની ધરી દીધી, એમાંય સમય ગયો. બાકી હતું તો હવે કે તારું ગામ લખી દઉં તમારું આખું જમનાવતા તમારા નામે, આ બધો સમય જઈ રહ્યો છે. મોકો તિહારો કછું નહીં ચાહિયત હૈ. તબ રાજા માનસિંહને કહ્યો, જો તુમ મોકો અપનો મોદી બતાવો. હજી આ જક નથી છોડતો રાજા માનસિંહ, એને સમજાતું નથી કે આ કશું જ તારું સ્વીકારતા નથી, હવે એને શા માટે આટલો પજવવો જોઈએ? પણ છતાં એને એમ કે ના, હું તો આપીને જ જઉં. એટલે કીધું કે તમારો કિરાણો તમે લો છો જ્યાંથી, મોદી એટલે તમારો કિરાણાવાળો, જ્યાંથી તમે અનાજ ને બધું મસાલા ને ઘી ગોળ લો છો એ બતાવો. સો તાકે પાસ સો સીધો સામાન લિયો કરો, હું ત્યાં જ બધા હામટા આપી દઉં, તમે ત્યાં ત્યાંથી બધું લેજો. તબ કુંભનદાસજીને કહી, જો જૈસે હમ હૈ સો તૈસે હી હમારો મોદી હૈ. તબ રાજા માનસિંહને કહ્યો, જો બતાવો તો સહી, જો મેં વાકો દેઉંગો. તબ કુંભનદાસ जी ने એક કરીલ કો વૃક્ષ દિખાયો.
और एक बेर को वृक्ष दिखाई के कहो, जो उष्ण काल में तो मोदी करील है और फूल और टेटी देत है, और शीतकाल को मोदी बेर को झाड़ है, सो बेर बहुत देत है, सो ऐसे काम चलो जाते हैं। तब राजा मानसिंह ने कही, जो धन्य है जिनके वृक्ष मोदी है, जो मैंने आज ताई बड़े बड़े त्यागी वैरागी देखे, परंतु ये गृहस्थ सो ऐसे त्यागी है, सो ऐसे धरती पर नहीं है। सो तब राजा मानसिंह कुंभनदास जी को प्रणाम करी के कहो, जो बाबा साहिब મોસો કશું તો આજ્ઞા કરો. બસ આ જ રાહ જોતા હતા. જેમ અકબર બાદશાહે કીધું ને કે આજ્ઞા કરો, એટલે આજ્ઞાનો ભાવ બાદશાહ રાજાઓનો કેવો હોય કે કંઈક તો તમે લો, અમારી બી તો એ કંઈક રાજાઓની પણ એક ઇજ્જત હોય છે. આજે ઇજ્જત એ અમારી જતી રહેશે. હવે એને પોતાની ઇજ્જતનો દાવ લાગી ગયો હોય ને એવું લાગે રાજાને, કોઈ લઈને ના જાય ને, એટલે એટલે કીધું આજ્ઞા કરો, એટલે કે કંઈક તો તમે લો એટલે અમને સંતોષ થાય, પોતાના સંતોષ માટે. તબ કુંભનદાસજી તો રાહ જોતા હતા કે ક્યારે આજ્ઞા કરવાનું કે પછી તો શ્રીનાથજીએ કીધેલું કે સમાધાન તમારે જ કરવાનું છે. એટલે હવે કુંભનદાસજીએ તો આજ્ઞા કરવાનું કીધું એટલે આપે તો આજ્ઞા કરી દીધી. કુંભનદાસજી કહે, રાજા હમ કહેંગે સો કરોગે? તબ રાજા માનસિંહ ને કહી, જો તુમ આજ્ઞા કરો સોઈ મેં અપનો પરમ ભાગ્ય <laughs> सोई मैं अपनो परम भाग्य मानी के करूंगो। तब कुंभनदास जी ने कही, जो आज पाछे तुम हमारे पास कबहू मती आइयो और हमसो कछु कहियो मती। કેવી આજ્ઞા થઈ ગઈ! આજ્ઞા શબ્દ વાપર્યો એટલે કુંભનદાસજી પછી તો એમને તો છૂટો દોર મળી જાય. હવે વિવેક રાખવાની વાત ગઈ. હવે કહી દીધું કે તમે ભૂલથી પણ મારી પાસે ના આવતા, મને અને કશું કહેતા આયા તો આવતા પણ નહીં અને કશું મોઢામાંથી બોલતા પણ નહીં, કારણ કે હમણાં જ ખોળામાં બિરાજેલા હતા ઠાકોરજી અને જે આપ પધારી ગયા છે એનો રંજ એટલો બધો છે આપને. તબ રાજા માનસિંહને દંડવત કરી કે કહી, જો તુમ ધન્ય હો, માયા કે ભક્ત તો મેં સગરી પૃથ્વી में फिर्यो सो बहुत देखे, परंतु श्री ठाकुर जी के साचे भक्त तो एक तुम ही देखे। सो यह कही के राजा मानसिंह ચલ્યો ગયો. એટલે જ આ દોડ છે કે ભક્ત સંતોષ ભક્તિ તણો શણગાર છે રે, સંતોષ ભક્તિ તણો શણગાર છે રે, શ્રીજી રાખે એમ રહેવાય, શ્રીજી રાખે એમ રહેવાય, સંતોષ ભક્તિ તણો શણગાર છે રે. એટલે જ એક દોડ પણ છે, શોધી લો સુખની સીમા, શોધી લો સુખની સીમા, સાધન ઓછા જરૂર ઓછી, સાધન ઓછા જરૂર ઓછી, વૈષ્ણવ ઝંખે સુખ સીમા, વૈષ્ણવ ઝંખે સુખ સીમા, શોધી લો સુખની સીમા. અને જે સાચા, જેને માયાથી લગાવ નથી અને જેને પ્રભુનો રંગ લાગી ગયેલો છે, એ લોકોને તો આવું જ જીવન હોય છે કે ભગવાન ભરોસે ચાલે છે, ભગવાન ભરોસે ચાલે છે, એને સોંપ્યું હાથ જ ચાલે છે, એને સોંપ્યું હાથ જ ચાલે છે, ભગવાન ભરોસે ચાલે છે. કુંભનદાસજીનું જીવન કેવું છે? એમના કુટુંબમાં વિશાળ કુટુંબ છે, પણ એ રહે છે વધારે સમય ક્યાં? અહીંયા. અને કેવો ભાવ રાખે છે? આજનો દાડો ઘણું દિવાળી, આજનો દાડો ઘણું દિવાળી, કાલની વાત તો કાલે છે, ભગવાન ભરોસે ચાલે છે. અને જુઓ, એમને સાત પુત્રો છે, પુત્ર વધુઓ છે, એમના બાળકો એટલે પૌત્રો છે, અને પોતે પત્ની સાથે આટલા, છતાં પણ જુઓ એમનો ભાવ, સગા સંબંધી સાથ નિભાવું, સગા સંબંધી સાથ નિભાવું, શું થશે નહીં ખ્યાલે છે, શું થશે નહીં ખ્યાલે છે, એક શ્રીજી ભરોસે ચાલે છે, એને સોંપ્યું હાથ જ જાલે છે. તો આ ભગવદીઓના સંગનો આ જ મહિમા છે કે આપણા બધાનો આશ્રય એક શ્રીનાથજીમાં દ્રઢ થાય. ઘરમાં જેટલા સાધન ઓછા, જેટલી સંપત્તિ ઓછી, એટલો ભજનનો આનંદ વધુ. કેમ કે સાચવવાની ટળે ઉપાધિ, હૈયે થાય નિરાંત. લક્ષ્ય સદાતું એક જ દારૂ, આડી તેડી નહીં વાત. માનસીને શું ખબર કે કુંભનદાસજીને કયો રસ પ્રાપ્ત થઈ રહ્યો છે. એટલે આ ભાવ સાથે આજે આ પ્રસંગ અહીંયા વિરામ પામ્યો. હજી આ પ્રસંગ અધૂરો છે. ભતીજીને વચ્ચે સંવાદ થશે કુંભનદાસજીનો અને પછી આગળ આવશે એ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.